શ્રીમદ ભાગવતમ, શ્રીમદ ભાગવતમ અધ્યાય પ્રથમ, વિદુર દ્વારા પ્રશ્નો, શ્લોક સંખ્યા 1 અડધો 1 અને 2. અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. પહેલા શ્લોકમાં ભાવાર્થ નથી એટલે બીજા શ્લોકનું આપણે પારાયણ કર્યું. શ્રી શુક ઉવાચ એવમ એવમેત્વ પુરા પુષ્ટો મૈત્રેયો ભગવાન કિલ ક્ષત્રાવનમ પ્રવિષ્ટેન ત્યક્ત્વા સ્વગૃહમ મુદિમત વૃદ્ધિમતઃ. શ્રી શુક ઉવાચ, શ્રી સુખદેવ ગોસ્વામી બોલ્યા, એવમ આ રીતે, એતત આ, પુરા પૂર્વે, પુષ્ટ પૂછાતા, મૈત્રેય મહાન ઋષિ મૈત્રેય, ભગવાન સંત શિરોમણી, કિલ નિશ્ચયપૂર્વક, ક્ષત્વા વિદુર દ્વારા, વનમ વનમાં, પ્રવિષ્ટેન પ્રવેશીને, ત્યક્ત્વા ત્યાગીને, સ્વગૃહમ પોતાના ઘરનો, વૃદ્ધિમત સાધન સંપન્ન. અનુવાદ. શ્રી સુખદેવ ગોસ્વામી બોલ્યા, પૂર્વે પોતાના સાધન સંપન્ન ઘરબારનો ત્યાગ કરીને વનમાં પ્રવેશ્યા પછી મહાભાગવત રાજા વિદુરે સંત શિરોમણી મૈત્રેય ઋષિને આ પ્રમાણે પ્રશ્ન પૂછ્યો. શ્લોક સંખ્યા 2, જેનું આપણે પારાયણ કર્યું. યદ્વય અયમ મંત્ર ક્રુદ્ધો ભગવાન અખિલેશ્વર પૌરવેન્દ્ર ગૃહમ હિત્વા પ્રવિવેશાત્મસાત્કૃતમમ. યત તે ઘર, વૈ વધુ શું કહેવું, અયમ કૃષ્ણ મંત્રકૃત મંત્રી, વ તમારા, ભગવાન પૂર્ણ પુરુષોત્તમ ભગવાન, અખિલ ઈશ્વર સર્વના ઈશ્વર, પૌરવેન્દ્ર દુર્યોધન, ગૃહમ ઘર, હિત્વા તજીને, પ્રવિવેશ પ્રવેશ્યા, આત્મસાત પોતાનું ગણીને, કૃતમ એ રીતે સ્વીકાર્યું, એ રીતે સ્વીકાર્યું હતું.
અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદે શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. પાંડવોના નિવાસસ્થાન વિશે વધુ શું કહેવું? સર્વના ઈશ્વર ભગવાન કૃષ્ણ તમારા મંત્રી બન્યા હતા. તે ઘરને પોતાનું જ ગણીને તેઓ તેમાં પ્રવેશ કરતા અને તેમણે દુર્યોધનના ઘરની કંઈ દરકાર કરી ન હતી. ભાવાર્થ: ગૌડીય અચિંત્ય ભેદાભેદ તત્વ વિચારધારા પ્રમાણે જે વસ્તુથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણની ઇન્દ્રિયોને સંતોષ થાય છે તે વસ્તુ પણ કૃષ્ણ છે. દાખલા તરીકે શ્રી વૃંદાવન ધામ શ્રી કૃષ્ણથી અભિન્ન છે, તદધામ વૃંદાવનમ. કારણ કે વૃંદાવનમાં પ્રભુ પોતાની અંતરંગ શક્તિનો દિવ્યાનંદ માણે છે. તે પ્રમાણે પાંડવોનું ઘર પણ પ્રભુને માટે દિવ્યાનંદના સ્તોત્ર સમૂહ હતું. અહીં જણાવ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોના ઘરને સ્વયં પોતાનું ઘર ગણતા હતા. આમ પાંડવોનું નિવાસસ્થાન વૃંદાવન સમાન જ હતું. વિદુરજીએ દિવ્યાનંદમય સ્થાન છોડવું જોઈતું ન હતું. તેથી વિદુરનું ઘર છોડવાનું ખરું કારણ પારિવારિક ઝઘડો જ ન હતો. હકીકતમાં વિદુરજી મૈત્રેય ઋષિને મળીને દિવ્ય જ્ઞાન વિષયક ચર્ચા કરવાની તક ઝડપી લેવા માંગતા હતા. વિદુર જેવા સંત પુરુષ માટે સાંસારિક વિષયોથી થતો સંતાપ એ તુચ્છ વસ્તુ છે. જોકે આવા સંતાપો ક્યારેક આધ્યાત્મિક ઉન્નતિ માટે બહુ અનુકૂળ નીવડતા હોય છે. તેથી જ વિદુરે મૈત્રેય ઋષિને મળવા માટે પારિવારિક કલહનો ભાગ લીધો. ઓમ અજ્ઞાન તિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાવિતમ તમ સજીવનમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદં સહગણ લલિતા શ્રી વિશાખં ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંતમ રાધા કાંતમ નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.
તો આજથી શ્રીમદ ભાગવતમનો ત્રીજો સ્કંદ, તૃતીય અધ્યાય, તૃતીય સ્કંદ અધ્યાય પ્રથમ શરૂઆત થાય છે. આપણા બે સ્કંદ પૂર્ણ થયા. પાછલા શ્લોકમાં આપણે શ્રવણ કર્યું કે નૈમિષારણ્ય ઋષિ જે બેસેલા છે ભગવાનનું કથાનું શ્રવણ કરવા, અને એ બધા મહાભાગવતો છે અને સૃષ્ટિના સર્જન પ્રલયમાં એને બહુ ઈચ્છા નહીં હતી, પણ ભગવાનની લીલા અને ભગવાનના ભક્તોનું આદાન પ્રદાન કઈ રીતે થાય છે એમાં બહુ એ લોકોને આનંદ હતો, ઉત્સુકતા હતી, હા, જિજ્ઞાસા હતી. એટલે એ દરેક ઋષિઓ પૂછે છે સુત ગોસ્વામીને કે વિદુરજીએ ગૃહત્યાગ કેમ કર્યો, ઘર કેમ છોડી દીધું અને ઘર છોડીને એ તીર્થયાત્રામાં ગયા તો કયું કયું કર્મ કર્યું અને કેમ પાછા એ ઘરે આવી ગયા, ઘર છોડ્યું તો? તો આ વિશે અમને તમે જણાવો. હવે આ ત્રીજા સ્કંદમાં આ પ્રથમ અધ્યાય જે વિદુર દ્વારા પ્રશ્નો, એમાં પ્રથમ શ્લોકમાં શ્રી શુક ઉવાચ, સુખદેવ ગોસ્વામી મહારાજ કે એવમેતપુરા પુષ્ટો મૈત્રેયો ભગવાન કિલ. સુખદેવ ગોસ્વામી બોલ્યા, પૂર્વ પોતાના સાધન સંપન્ન ઘર બહારનો ત્યાગ કરીને ક્ષત્વા વનમ પ્રવિષ્ટેન, ત્યાગ કરીને વનમાં પ્રવેશ્યા પછી મહાભાગવત રાજા વિદુરે તત્કત્વા સ્વગૃહ મુદ્રુમિત રુદ્મિત, રાજા વિદુરે સંત શિરોમણી મૈત્રેય ઋષિને આ પ્રમાણે પ્રશ્ન પૂછ્યા. હવે આજનો બીજો શ્લોકમાં આ રીતે તેનો પ્રશ્નના જવાબ આપે છે સુખદેવ ગોસ્વામી મહારાજ. અહીંયા કહે છે, યદ્રા અયમ મંત્ર કૃદો ભગવાન અખિલેશ્વર યદ્વા વૈ, તે ઘર વિશે, વય એટલે શું કહેવું, જ્યાં પાંડવો નિવાસ કરતા હતા હસ્તિનાપુરમાં. હા, મંત્રકૃદ્ધો ભગવાન અખિલેશ્વર. મંત્રકૃત એટલે મંત્રી, એટલે તમારા ભગવાન સલાહકાર હતા. કોણ? પૂર્ણ પુરુષોત્તમ. અખિલ ઈશ્વરમ, અહીંયા શબ્દ વપરાણો છે અખિલ ઈશ્વરમ, સર્વના ઈશ્વર. જો ભગવાન કેટલા દયાળુ છે. હા, ધર્મનો હાસ થાય છે તો ભગવાન સ્વયં અવતરિત થાય અને ભગવાન ભક્તો સાથે આદાન પ્રદાન કરે છે. અને શત્રુનો વિનાશ કરવા માટે, અસુરોનો વિનાશ કરવા માટે ભગવાન પોતાના પાર્ષદોને આ મોકો આપે છે અને એની સાથે આ આદાન પ્રદાન કરે છે. અર્જુન, યુધિષ્ઠિર મહારાજ, ભીમ, નકુલ, સહદેવ, માતા દ્રૌપદી, હા, માતા કુંતી મહારાણી, તો ભીષ્મ પિતામહ, 12 મહાજનમાં એક. તો ભગવાને પહેલેથી જ આ બધા પ્લાનિંગ કરી નાખ્યા હોય. હા, અને આપણને એમ લાગે છે કે કૃષ્ણ સાધારણ વ્યક્તિ હતા, હા, રામ પણ સાધારણ મનુષ્ય હતા. પણ જ્યારે અધર્મ વધી જાય છે, અસુરોનો પાપ ઇત્યાદિ વધી જાય છે અને જોર વધી જાય, ત્યારે દેવતા અને ભક્તોની પ્રાર્થના સ્વીકારી ભગવાન સાંભળીના ધરતી પર પ્રગટ થાય. એટલે ભગવાન ભગવદ્ ગીતામાં શ્લોક છે, જન્મ કર્મ ચ મે દિવ્યમ યો વેતિ તત્વતઃ તત્કત્વા દેહમ પૂર્ણજન્મ નૈતિ મામિતિ સ્વર્જુન. મારો જન્મ ને કર્મ દિવ્ય છે, સાધારણ મનુષ્ય જેવો નથી. એટલે આ વિદુરજી ક્યાં જાય છે? મૈત્રેય ઋષિ પાસે. અને આમાં પ્રભુપાદ લખે છે, ગૌડીય અચિંત્ય ભેદાભેદ તત્વ વિચારધારા પ્રમાણે, ગૌડીય એટલે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય, જેમાં આ ઇસ્કોન ગૌડીય મધ્ય સંપ્રદાયમાં છે, બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. વિચારધારા પ્રમાણે જે વસ્તુથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણની ઇન્દ્રિયોને સંતોષ થાય છે, શ્રી કૃષ્ણ એટલે ભગવાન શ્રી કૃષ્ણની જે ઇન્દ્રિયો છે તેને સંતોષ થાય છે, તે વસ્તુ પણ કૃષ્ણ જ છે, સ્વયં ભગવાન કૃષ્ણ છે. આપણે જે ભગવાનની ઇન્દ્રિયોને સંતોષ આપીએ છીએ, કોઈ હાર બનાવે છે, હા, કોઈ ભગવાન માટે પ્રસાદ બનાવે છે, એ ભગવાનથી અભિન્ન છે. હા, એ સ્વયં કૃષ્ણ છે. કારણ કે દરેક ભગવાનની ઇન્દ્રિયની સંતુષ્ટિ માટે આપણે આ શું કરે છે, પ્રયાસ કરી રહ્યા છે. દાખલા તરીકે શ્રી વૃંદાવન ધામ શ્રી કૃષ્ણથી અભિન્ન છે. ભગવાનનું જે ધામ છે તે ભગવાનથી અભિન્ન છે. ભગવાન યશોદા માતાને મુખમાં બ્રહ્માંડ બતાવે છે. હા, ભગવાનની અંદર જ બધું રહેલું છે. એટલે વૃંદાવન ધામ પણ કૃષ્ણથી ભિન્ન નથી, અભિન્ન છે, સ્વયં કૃષ્ણ છે. કારણ કે ભગવાન વગર વૃંદાવન ધામમાં નથી કોઈ પ્રવેશ કરી શકતું, નથી કોઈની લીલામાં ભાગ લઈ શકતું.
અને આપણે જોઈએ જ કર્મી લોકો કે થોડાક પુણ્યશાળી લોકો શું કરે છે? વેકેશનમાં મોસ્ટ ઓફલી જાત્રાએ જવાના પ્લાનિંગ કરે છે કે વૃંદાવન, મથુરા, હરિદ્વાર, બદ્રિકા આશ્રમ ઇત્યાદિ ફરી આવે. પણ ઉદ્દેશ્ય શું હોય છે કે આખું વરસ કામ કર્યું, છોકરાની રજા પડી, એટલે કોઈ એવી જગ્યાએ જાય જ્યાં આપણું થોડુંક કલ્યાણ થાય. કલ્યાણ એટલે કે ભૌતિક કલ્યાણ, આત્મકલ્યાણ માટે વાસ્તવિક લોકો નથી જતા કે દર્શન કરશું, ભગવાનના ધામમાં જશું, આપણા દુઃખો હરાઈ જશે, આપણા થોડા પાપ ધોવાઈ જશે, ગંગા સ્નાન કરીશું અને પાછા આવીને અહીંયા આપણે પાપવૃત્તિ કરીશું. હા, તો આ રીતનો કર્મીઓ, માયાવાદીઓ આ બધા ભોગ કરવાનો આ બધી ઈચ્છા હોય છે. પણ શુદ્ધ ભક્તની ઈચ્છા કદા પણ આવી હોતી નથી. એ દરેક ક્ષણે ભગવાનનો અનુભવ કરે, દરેકમાં કૃષ્ણને જોઈ. જેમ અહીંયા કહે છે પ્રભુપાદ તાત્પર્યમાં લખે શ્રી પ્રભુપાદ, ગૌડીય અચિંત્ય ભેદાભેદ તત્વ. હકીકતમાં આપણું આ ચૈતન્ય મહાપ્રભુ જે આપણને તત્વ છે અચિંત્ય ભેદાભેદ તત્વ. વિચારધારા પ્રમાણે જે વસ્તુ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણની ઇન્દ્રિયોને સંતોષ થાય છે તે વસ્તુ પણ કૃષ્ણ જ છે. જો ભક્તો કેટલા નસીબવાળા છે કે ભગવાનની બુક વિતરણની સેવા, દિવ્ય ગ્રંથોની પ્રચાર કરે ઘરે ઘરે જઈને, તો સ્વયં કૃષ્ણ છે, કૃષ્ણના હાથમાં રહે એ સેવા. હા, હાથ, પગ, આંખ, આખું શરીર. બુક વિતરણની સેવા એવી છે ભગવાનની પ્રચારની કે એમાં શરીરની દરેક ઇન્દ્રિયો તમારી કામ કરે. હાથ, પગ, આંખ, મુખ, વાણી, હા, દરેકે દરેક ઇન્દ્રિયો તો એ કૃષ્ણથી ભિન્ન નથી, અભિન્ન છે. તો આ રીતે આપણે કૃષ્ણના દરેક જગ્યાએ દર્શન કરી શકીએ. અહીંયા આ પ્રભુપાદ તાત્પર્યમાં કહે છે. અને દાખલા તરીકે શ્રી વૃંદાવન ધામ શ્રી કૃષ્ણથી અભિન્ન છે, તદધામ વૃંદાવન, કારણ કે વૃંદાવનમાં પ્રભુ પોતાની અંતરંગ શક્તિનો દિવ્યાનંદ માણે છે. અંતરંગ શક્તિ એટલે ભગવાનની રાધા રાણી, હરે હરા. તે પ્રમાણે પાંડવનું ઘર પણ પ્રભુને માટે દિવ્યાનંદના સ્તોત્ર સમૂહ હતું. પાંડવનું જે ઘર હતું, હા, તે ભગવાન માટે દિવ્ય આનંદનો સ્તોત્ર હતો. હા, પ્રશ્ન આપણને થાય કે ત્યાં તો દુર્યોધન દુરાચાર આચરતો હતો, હા, પાંડવોને હેરાન કરતો હતો, ત્યાં જ દ્રૌપદીનું, માતા દ્રૌપદીનું વસ્ત્રહરણ થાય છે, તો કઈ રીતે ભગવાનનો દિવ્યાનંદ ભગવાન ત્યાં માણતા હતા? હા, તો પાંડવો પણ ભગવાનના પાર્ષદો હતા.
હર ક્ષણ, દરેક મિનિટ, કલાક જે પણ હોય ભગવાનનું સ્મરણ કરતા હતા. કોઈ પણ મુસીબત છે, સુખ હોય, દુઃખ હોય, પાંડવ એક ક્ષણ માટે પણ ભગવાનનું વિસ્મરણ નથી કર્યું. અને આ જ ભગવાનની વિશેષ કૃપા છે. ભક્ત વત્સલ, ભગવાનનું બીજું નામ છે ભક્ત વત્સલ. અને જ્યાં પણ ભગવાન શ્રી કૃષ્ણના ચરણ પડે છે, ભગવાન કૃષ્ણ જ્યાં જાય છે તે ધામ ભગવાનથી અભિન્ન થઈ જાય, તે જગ્યા ભગવાનથી અભિન્ન થઈ જાય. એટલે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે. હા, સર્વના ઈશ્વર. અહીંયા લખે છે અખિલ ઈશ્વરમ, સર્વના ઈશ્વર. અને જે સર્વના ઈશ્વર છે, જ્યાં પણ એ પોતે દિવ્ય છે, ભગવાન સચિત આનંદમય રૂપ છે. એટલે જ્યાં પણ ભગવાન જાય છે અને સ્પર્શ થાય છે, દરેક વસ્તુ દિવ્ય થઈ જાય. એટલે ભગવાન જે પાંડવના મહેલમાં જતા હતા તે કોઈ સાધારણ મહેલ નહીં હતો. એટલે અહીંયા લખે છે કે તે પ્રમાણે પાંડવનું ઘર પણ પ્રભુને માટે દિવ્યાનંદના સ્તોત્ર સમૂહ હતું. અહીં જણાવ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોના ઘરે સ્વયં પોતાનું ઘર ગણતા હતા. ભગવાન પણ એ પાંડવનું ઘર પોતાનું ઘર સમજતા હતા, કારણ કે દરેક વસ્તુ ભગવાનની જ છે, આપણે કોઈના માલિક નથી. પણ બદ જીવ અને જે અજ્ઞાની છે તે આ કળિયુગમાં એમ સમજે અહમ મમેથી, આ મારું છે, આ મારા પૈસાથી ખરીદાયેલું છે, આનો માલિક હું છું. પણ પાંડવોએ કદા પણ એવું નથી વિચાર્યું કે આ મારી માલિકીનું છે. આ કૃષ્ણની વિશેષ કૃપા છે અને આ કૃષ્ણએ જ અમને આપેલું છે, આ બધું કૃષ્ણનું જ છે. હા, એટલે ભગવાન જ્યારે આપણે આ ભાવથી વિચાર કરીએ છીએ અને જે પણ આપણી પાસે છે તે ભગવાન કૃષ્ણનું છે, આ તો હું ખાલી નિમિત્ત માત્ર છું. હા, તો ભગવાન ત્યાં સ્વયં હાજર હોય દરેક જગ્યાએ. તો આ રીતે પાંડવો પોતાનું કંઈ જ નથી, દરેકના સ્તોત્ર ભગવાન છે એ જાણતા હતા કૃષ્ણ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. કારણ કે જે અમે દુઃખમાંથી, જે અમારા પર કષ્ટ આવ્યા છે તેમાંથી અમારે બહાર નીકળવું અસંભવ હતું. આટલું મોટું કુરુક્ષેત્રનું યુદ્ધ થયું એની માટે પણ આટલી અક્ષણીય સેનાઓ, એમાં જીત હાંસલ કરવી ઓછી સેનાથી એક ભગવાન કૃષ્ણ વગર અશક્ય હતું. અને આ રીતે પાંડવો જાણતા હતા. યુધિષ્ઠિર મહારાજ, હા, ધર્મપરાયણ, સત્ય બોલનારા, અને એ રીતે દરેક પાંડવો ભગવાનને પરમ ઈશ્વર તરીકે ગણીને માનતા હતા અને સ્વીકારતા હતા.
અને એ રીતે ભગવાન શું કરે છે? આ ભક્તોની આશા, જિજ્ઞાસા અને દુઃખ જે ભક્તો પર આવે છે એને દૂર કરવા માટે ભગવાન સ્વયં ઉપસ્થિત થાય. કેટલા નસીબવાળા છે પાંડવો કે એના ઘરમાં ભગવાન આવે છે અને ભગવાન સ્વયં એ પોતાનું ઘર માને છે. આપણા ઘરમાં જો ભગવાન આવી જાય તો આપણી કઈ રીતે આપણી વિચારધારા હોય? હકીકતમાં ભગવાન ઉપસ્થિત છે. ભક્તો જે છે, પ્રભુપાદ કહે કે જ્યાં પણ ભક્તો છે, જ્યાં કીર્તન થાય છે, હા, તે વૃંદાવનથી અભિન્ન છે. હા, એટલે ભક્તોએ મહિને 6 મહિને એકવાર ઘરે બોલાવવા જોઈએ, પણ સેવાને કારણે આપણે શું કરે, એટલી બધી સેવા છે. નગર પહેલાં દરેક ભક્તો ઘરે જતા હતા. આપણે સેન્ટરની હતું તો મંગલા આરતી દરેક ઘરે થતી હતી, કીર્તન થતું હતું એકાદશીના દિવસે, કોઈનો જન્મદિવસ હોય તો આ રીતે ભક્તો આદાન પ્રદાન કરતા હતા. તો આ શ્લોકથી આપણને આ બધું આ રિયલાઇઝ થાય છે કે પ્રભુપાદે જે આપણને આપ્યું છે, જે પાંડવને મળ્યું છે તે જ આપણને મળેલું છે, વિશેષ કરીને ભક્તોને. હવે અહીંયા પ્રભુપાદ લખે છે કે આમ પાંડવોનું નિવાસસ્થાન વૃંદાવન સમાન જ હતું. વિદુરજીએ દિવ્યાનંદમય સ્થાન છોડવું જોઈતું ન હતું. પ્રશ્ન એ થાય કે જ્યારે ભગવાન હસ્તિનાપુરમાં આવે છે અને ભગવાન એને પોતાનું ગણે છે અને વૃંદાવનથી અભિન્ન છે, તો વિદુરે આ સ્થાન કેમ છોડી દીધું? હા, અને તેથી વિદુરનું ઘર છોડવાનું ખરું કારણ પારિવારિક ઝઘડો જ ન હતો. એટલે જે પાંડવોને કૌરવોનો જે ઝઘડો હતો એ પારિવારિક ઝઘડો ખાલી વિદુરજી માટે નહીં હતો ઘર છોડવાનો. તમે સમજ્યા? જેમ ધૃતરાષ્ટ્ર મહારાજ ગાદીપત્વ પકડી રાખે છે અને છોડતા નથી, હા, પણ વિદુરને ગમતું નથી કે પાંડવો સાથે નિર્ણય બરાબર નથી થયો ધર્મ પ્રમાણે, આ કૌરવે બધું હડપી લીધું. ખરેખર આ રાજ્યના અધિકારી પાંડવો છે અને ધૃતરાષ્ટ્ર આ સમજતા નથી. તો આ બધા ઝઘડાઓ હતા, પણ પારિવારિક કારણ ખાલી વિદુરજીનું આ જ નહીં હતું. અન્ય પ્રભુપાદ આગળ લખે છે, હકીકતમાં વિદુરજીએ મૈત્રી ઋષિને મળીને દિવ્ય જ્ઞાન વિષયક ચર્ચા કરવાની તક ઝડપી લેવા માંગતા હતા. મૈત્રી ઋષિ એમના ગુરુ હતા વિદુરજીના, અને એ દિવ્ય જ્ઞાનની ચર્ચા કરીને ઝડપી લેવા, કારણ કે વિદુરજીને ખબર છે કે પહેલાં શું હતું, રાજાઓ 50 વર્ષ થાય એટલે ઘર મહેલ બધું ત્યાગીને પુત્રને સોંપીને વનમાં ચાલ્યા જતા હતા આત્મ સાક્ષાત્કાર માટે. એટલે વિદુરજીની પણ આ ઝઘડાનું કારણને લીધે વિદુરજીએ ઘર છોડ્યું નથી. વાસ્તવિક એમના ગુરુ મૈત્રી ઋષિ છે, એના મુખે હું આધ્યાત્મિક શ્રવણ કરી અને મારું જીવનનું કલ્યાણ કઈ રીતે કરું તે માટે વિદુરજી વાસ્તવિક ઘરની બહાર નીકળ્યા હતા.
વિદુર જેવા સંત પુરુષ માટે સાંસારિક વિષયથી થતો સંતાપ એ તુચ્છ વસ્તુ છે. તો આપણે જોઈએ છે ભક્તોમાં પણ ક્યારેક નાના મોટા બનાવો બને, ઝઘડાઓ થાય, મતભેદ થાય, મનભેદ થાય. હા, તો આનાથી આપણને શીખ મળે છે કે વિદુરજીને જે દુઃખ હતું, દુઃખ એટલે કે જે પારિવારિક ઝઘડાને હેન્ડલ કરવાનું હતું, તો તેણે એમનેમ જ નહીં છોડી દીધું. એણે બધાને સલાહ આપી, સૂચના આપો, આમ કરો, તેમ કરો, આમ નહીં કરો, આ ખોટું છે, આ સાચું છે, આ પાંડવો સાથે ખોટું થઈ રહ્યું છે, તમે નિર્ણય નથી કરી રહ્યા. છતાં પણ વિદુરજી ત્યાં હતા અને છતાં પણ એ શું કર્યું? મૈત્રેય ઋષિ એમના ગુરુના મુખેથી શ્રવણ કરવા માટે ભગવાનની દિવ્યલીલાનો આનંદ માટે ઘર છોડીને ગયા, પણ પછી પાછા આવ્યા. એટલે ભક્તોને પણ આનાથી શીખ મળે કે ગમે તેવી નાની મુસીબત આવે કે ભક્તોમાં અણબણ બને તો આપણે ભક્તિથી દૂર થવું જોઈએ નહીં, ભક્તોના સંગથી દૂર થવું જોઈએ નહીં. આપણે દુર્યોધન નથી. અહીંયા લખે છે, વિદુર જેવા સંત પુરુષ માટે સાંસારિક રીતે થતો સંતાપ એ તુચ્છ વસ્તુ, જો કે આવા સંતાપો ક્યારેક આધ્યાત્મિક ઉન્નતિ માટે બહુ અનુકૂળ નીવડતા હતા. હા, જ્યારે જીવ પર દુઃખ આવે છે ને, દુર્યોધનની વાત આવી આપણે પછી લઈએ, પણ જીવ પર જ્યારે દુઃખ આવે છે ત્યારે શું કરે છે? ભગવાનને શરણે જાય. આપણે જોઈએ ને આ કળિયુગમાં પણ બધ જીવો છે, કર્મીઓ છે, હા, કોઈની પ્રોપર્ટી ચાલી ગઈ હોય, કાં કોઈ રોગથી પીડાતું હોય, કાં કોઈ મોટો આઘાત લાગ્યો હોય, મરણ થઈ ગયું હોય, તો ક્યાં જાય છે? ભગવાનની શરણમાં જાય. હા, કે ભગવાન મારા પર દુઃખ આવ્યું છે, આનાથી મારી રક્ષા કરો. તો જ્યારે કર્મીઓ, બધ જીવો આવું દુઃખ આવે તો ભગવાનને શરણે જાય છે. એનો મતલબ એ છે કે એને ભગવાનનું થોડુંક પણ સ્મરણ થાય, આ બાને પણ એ ભગવાનને શરણે જાય. હા, નકર જો પરમેનન્ટ એને સુખ રહી છે બધ જીવને, તો કદા પણ ભગવાનનું સ્મરણ કરશે નહીં. અને આજે કળિયુગમાં લોકો જાણતા નથી કે ભગવાન કોણ છે અને દેવી દેવતા કોણ છે. હા, વાસ્તવિક લોકો એમ જ સમજે કે બ્રહ્મા, શિવ, દેવી દેવતા બધા, કૃષ્ણ બધા એક જ છે, પણ એવું નથી. શિવ, બ્રહ્મા આદિ દેવ કો ભગવાન કે નામ કે સમાન અથવા ઉસસે સ્વતંત્ર સમજના આ અપરાધ બેમાં આવે. તો આ ખાસ ધ્યાન રાખવું જોઈએ. એટલે જે પણ કંઈ દુઃખ આવે છે તેનાથી ફાયદો એ થાય છે કે આપણે સીધી ભગવાનની શરણ લેવી જોઈએ. હા, પણ કળિયુગમાં લોકો શું કરે છે? આપણે જોઈએ જ ગોવા, અમે બુક વિતરણમાં જાય, લોકો બારમાં બેસેલા હોય અને આજે મૂવી સિરિયલોમાં એ જ બધા કે જે જરાક પણ દુઃખ આવે તો તમે કોનો સહારો લો? દારૂનો, શરાબનો સહારો લો, એ તમારું દુઃખ મટાવી દેશે. પણ વાસ્તવિક એ પાપ પણ કરે છે ને દુઃખ પણ એનાથી નથી મટતું. હા, તો અહીંયાથી શીખ મળે કે જરાક પણ દુઃખ આવે તો આપણે પહેલાં ભગવાનની શરણ લેવી જોઈએ, ભગવાનની દિવ્ય આનંદ લીલાનો આસ્વાદન કરવું જોઈએ. સંત પુરુષો જે આ ચાર સંપ્રદાયમાં છે એનો આશ્રય લેવો જોઈએ, એનો સંગ કરવો જોઈએ, જેનાથી આપણને વાસ્તવિક ખબર પડે કે આપણે શરીર નથી, આત્મા છે અને આ દુઃખાલય શાશ્વતમ, આ દુઃખનું જગત છે, આમાં સુખ શોધવાનો મારે પ્રયાસ કરવો નહીં જોઈએ અને દુઃખ આવવાનું જ છે. આ વાસ્તવિક આધ્યાત્મિકને સાધુ સંગ કરવાથી આપણને આ સમજ પડે કે આ દુઃખ મને ભગવાને શાને માટે આપ્યું. એટલે કુંતી મહારાણી જ્યારે ભગવાન પાંડવોને છોડીને જાય ત્યારે ભગવાનને પ્રાર્થના કરે કે ભગવાન, તમે જો મને કંઈ આપવા માંગતા હોય તો અમારા પર દુઃખ આપો, કારણ કે દુઃખમાં તમે અમારી સાથે રહો છો અને સુખમાં તમે અમને છોડીને ચાલ્યા જાઓ તો તમારો વિયોગ અમારાથી સહન નથી થતું. એની કરતાં તમે અમને દુઃખ આપો જેથી કરીને તમે અમારી સાથે રહો, તમારો સંગ અમને મળે. તો આ છે ભક્તોનો ભાવ, શુદ્ધ ભક્તોનો ભાવ. અને અહીંયા થોડુંક આપણને દુઃખ પડે કે થોડીક ઠપકો પડે તો આપણે ભક્તોથી દૂર થઈ જાય, તો આવું નહીં હોવું જોઈએ. આ બધા શ્લોકો, કુંતી મહારાણીની પ્રાર્થના, આ બધું આપણે રિયલાઇઝ કરવું જોઈએ. જે પણ કંઈ દુઃખ આવે છે તો આપણે ભગવાનની વધારે નિકટ જઈએ, પાસે જાય અને ભગવાનને પ્રાર્થના કરે કે ભગવાન, મારી કંઈ ભૂલ થતી હોય તો કૃપા કરી મારું માર્ગદર્શન કરો, મને સદબુદ્ધિ પ્રદાન કરો કે હું અપરાધથી બચું અને તમારી સેવાથી કે ભક્તોથી દૂર નહીં થાઉં. તો આ રીતે જો કે આવા સંતાપો ક્યારેક આધ્યાત્મિક ઉન્નતિ માટે બહુ અનુકૂળ નીવડતા હતા. એટલે દુઃખ પણ આપણને ભગવાનની શરણમાં લઈ જાય. એટલે દુઃખ જરૂરી. દુઃખ નહીં હશે તો આપણે ભગવાનને યાદ જ નહીં કરીશું, આપણે પોતે જ સ્વામી થઈ જઈશું, અહમ મમેતિ. તેથી જ વિદુર મૈત્રીએ ઋષિને મળવા માટે પ્રારંભિક કલહનો લાભ લીધો. એટલે આ રીતે વિદુરજીએ આ લાભ ઉઠાવ્યો. જો દુર્યોધનનો મહેલ હસ્તિનાપુરમાં જ હતો, પણ પ્રભુપાદ આ તાત્પર્યમાં લખે છે કે દુર્યોધનનો મહેલ પણ ત્યાં જ હતો, પણ ભગવાન દુર્યોધનના નિવાસસ્થાનમાં નહીં ગયા હતા. હા, પાંડવોને મળવા જતા પણ દુર્યોધનને ભગવાન મળવા નહીં જતા, કારણ કે ભગવાનને ખબર છે આ દુર્યોધન અધર્મી છે. એટલે ભક્તો પણ પ્રચાર માટે જાય છે, કોઈ જગ્યાએ માંસાહાર થતું હોય છે, કોઈ ભગવદ્ ગીતાને અપનાવતા નથી, કોઈ હા, કોઈ ભગવદ્ ગીતા વાંચતા નથી, છતાં પણ ભક્તો શું કરે છે? એના કલ્યાણ માટે કે આ ભક્ત બનશે અને ભગવાનની શરણમાં આવશે માટે ભક્ત એટલા દયાળુ છે ભગવાનની જેમ. હા, પણ દુર્યોધન નસીબવાળો એ માટે હતો કે ભગવાનના દર્શન કરી શકતો હતો. પણ ભગવાન દુર્યોધને જ્યારે ભગવાનને આમંત્રિત કર્યા, હા, જમવા માટે, તો ભગવાને એને ત્યાં નહીં ગયેલા હતા, વિદુરજીને ત્યાં ભગવાને પ્રસાદ લીધેલો હતો. તો એટલે ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્તિયા પ્રયચ્છન્તિ તદહમ ભક્તિ ઉપેતમ અશ્માની પ્રેતાત્મન, કે મારા ભક્ત દ્વારા હું જળ, ફળ, હા, અને એક તુલસી દળ મને આપે તો હું સ્વીકારી લઉં છું અને પ્રસન્ન થઈ જાઉં એક પ્રણામ કરવાથી. આ છે ભગવાનની વિશેષ કૃપા ભક્ત પર. તો આગળ આપણે પછી જોશું કે જ્યાં નૈમિષારણ્યના ઋષિઓ આગળ પ્રશ્ન પૂછશે સુત ગોસ્વામીને કે કઈ રીતે વિદુર દ્વારા પ્રશ્નો બધા પૂછાયા, વિદુરજીએ શું કર્યું, યાત્રામાં ગયેલા તો, તીર્થસ્થાનમાં ગયેલા તો કેમ ગૃહત્યાગ કર્યો. તો આનાથી આપણને અનેક અનેક શિક્ષાઓ મળશે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.